કાપોદ્રા ખાતે શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં ઈએમ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત પી.પી. સવાણી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા કેન્સર અને ન્યુરો સર્જરી વિભાગનો નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ દ્વારા ઓનલાઈન અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના રાજ્યકક્ષાના આરોગ્ય મંત્રી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઈએમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પી.પી. સવાણી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ એન્ડ મલ્ટી સ્પેશિયાલિટી hospital સફળતાપૂર્વક કાર્યરત છે. દર્દીઓને એક જ છત હેઠળ અનુભવી ડોક્ટરો અને મોડર્ન ટેકનોલોજી ધરાવતા સાધનો દ્વારા ઉચ્ચ ગુણવત્તાવાળી સારવાર મળી રહે તે માટે 12મા વર્ષના મંગલ પ્રવેશે હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓની શૃંખલામાં વધુ બે સેવાઓનું જેમાં કેન્સર વિભાગ અને ન્યુરો સર્જરી વિભાગ શરૂ કરવામાં આવ્યું છે. 11 વર્ષની તબીબી સેવાઓ દરમિયાન સેવા આપનાર તમામ દાતાઓ, સહયોગીઓ અને મેડિકલ, પેરામેડિકલ સ્ટાફના સહિયારા પ્રયાસથી ઝડપથી પ્રસરી રહેલ કેન્સર જેવા ભયંકર રોગને પણ પહોંચી વળવા તથા મગજના રોગ અને અકસ્માત ટ્રોમા સેન્ટરની સારવાર માટે અત્યાધુનિક સાધન સુવિધા સાથે ઓપરેશન થિયેટર સાથે કીમોથેરાપી અને નવા અદ્યતન વોર્ડના રવિવારના રોજ કાપોદ્રા ખાતે આવેલ શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ દ્વારા ઓનલાઈન ઉદ્ઘાટન કરાયું હતું. તો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી કિશોર કાનાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પી.પી. સવાણી ગ્રુપ અને આજનો જે પ્રોગ્રામ છે એ ઈએમ ચેરિટેબલ ટ્રસ્ટ, એટલે કે એજ્યુકેશન અને મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ અને પી.પી. સવાણી હોસ્પિટલના આજે 11 વર્ષ પૂરા થયા અને 12મા વર્ષના મંગલ પ્રવેશ. એટલે પી.પી. સવાણી હોસ્પિટલ શરૂઆતમાં ફક્ત કાર્ડિયાક હોસ્પિટલ તરીકે શરૂઆત થયેલી. ત્યાર પછી ધીમે ધીમે ડેવલપિંગ અને ધીમે ધીમે આપણા જે દર્દીઓ જે રોડમાં જે પ્રોબ્લેમ હતા મેડિકલને લઈને, હોસ્પિટલને લઈને, એટલે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ થઈ અને આજના દિવસથી કેન્સર ડિપાર્ટમેન્ટ અને ન્યુરોલોજી, એટલે કે એક્સિડન્શિયલ જે કેસ હોય છે, જે ન્યુરોના કેસ હોય છે, તેની વરાછા રોડની જનતા માટે કોઈ પણ હોસ્પિટલ નથી. લોકોને સિટીમાં જવું પડતું હોય છે. કેન્સરની કોઈ પણ હોસ્પિટલ નહોતી, ત્યારે મિડલ ક્લાસના લોકોને આ ટ્રીટમેન્ટ સસ્તા દરે મળી રહે તેના માટે પી.પી. સવાણી હોસ્પિટલમાં આજે કેન્સર ડિપાર્ટમેન્ટ અને ન્યુરો ડિપાર્ટમેન્ટ શરૂ કરવા જઈ રહ્યા છીએ.
ઈએમ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત પી.પી. સવાણી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા કેન્સર અને ન્યુરોસર્જરી વિભાગના ઉદ્ઘાટન પ્રસંગે સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, માજી મેયર ડોક્ટર જગદીશ પટેલ સહિતના ટ્રસ્ટના સભ્યો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અઝહર કુરેશી, G 24 News.